ભારતીય લોકતંત્ર પર 25 જૂન 1975ના રોજ તત્કાલીન વડાપ્રધાન ઇન્દિરા ગાંધીએ katokati લાદી હતી. અનેક નેતાઓ અને સામાન્ય લોકોને પણ મિશા જેવા કાયદા હેઠળ જેલમાં પૂરવામાં આવ્યા હતા, તો 7000 પત્રકારો, 1 લાખથી વધુ રાજનૈતિક કાર્યકરોને જેલમાં પૂરવામાં આવ્યા. ત્યારે આ દિવસે આણંદની ડીએન હાઈસ્કૂલમાં ભાજપ દ્વારા કટોકટીના ઇતિહાસને કાળા દિવસ તરીકે યાદ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
જે પરિવારના ચાર ચાર સભ્યોએ આ દેશ ઉપર રાજ કર્યું હોય અને દેશના આજ સુધી થયેલા 106 જેટલા સંવિધાનિક બદલાવમાં જે બદલાવ માત્ર પોતાની સત્તા ટકાઈ રાખવા માટે થયા હોય, એ માત્ર ગાંધી પરિવારનો જ ઇતિહાસ રહ્યો છે. આજે એ લોકો અઘોષિત કટોકટીની વાત કરતા હોય ત્યારે એમણે ઘોષિત katokati દ્વારા આ દેશના 7000 પત્રકારોને, 1 લાખ જેટલા રાજનીતિક કાર્યકર્તાઓને જેલમાં નાખી અને કારાવાસને જ લોકોનું ઘર જેમણે બનાવી દીધું હતું, એ લોકોને આ પ્રકારની વાત કરવાનો કોઈ અધિકાર નથી.